નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, તુલસીની મંજરી તમને કરોડપતિ અને ધનવાન બનાવી શકે છે. મિત્રો, તુલસીના છોડ પર જ્યારે મંજરી આવવા લાગે છે ત્યારે તેને તે ઘર માટે ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. તુલસી પર જ્યારે પણ મંજરી આવવા લાગે છે ત્યારે તમને સમજવું જોઈએ કે માતા લક્ષ્મી તમારા ઉપર મહેરબાન છે અને હવે તમારી પર પોતાની કૃપા વરસાવવાના છે. તેથી આજે અમે તમને મંજરીના કેટલાક ખાસ ઉપાયો વિશે જણાવવાના છીએ. આ ઉપાયોથી તમે માતા લક્ષ્મીની અને ભગવાન વિષ્ણુની અસીમ કૃપા મેળવી શકો છો. દરેક ઘરના આંગણામાં તુલસીનો છોડ તો ચોક્કસ હોય છે. જો તમારા ઘરે તુલસીનો છોડ નથી તો તમારે તમારા ઘરે તુલસીનો છોડ ચોક્કસ લગાવવો જોઈએ. હિન્દુ ધર્મ અનુસાર તુલસીના છોડને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. તુલસીના છોડમાં માતા લક્ષ્મીનો વાસ માનવામાં આવે છે. તેથી તમારે તુલસીના છોડની રોજ સવારે અને સાંજે પૂજા કરવી જોઈએ અને સાંજના સમયે તેના પાસે દીવો પણ પ્રગટાવવો જોઈએ. તુલસીનો છોડ જેટલો પવિત્ર હોય છે એની મંજરી પણ એટલી જ પવિત્ર અને મહત્વપૂર્ણ માનવામાં આવે છે. મિત્રો, તુલસીની મંજરી સાથે જોડાયેલા કેટલાક ઉપાયો જો તમે કરી લેશો તો તમારા ઘરમાં ધન સંબંધિત તમામ પરેશાનીઓ દૂર થઈ જશે. સાથે જ તમારા ઘરની તિજોરીઓ ક્યારેય ખાલી નહીં રહે. મિત્રો, તમારા ઘરમાં પૈસાની ક્યારેય તંગી નહીં રહે. ઘરના દરેક સભ્યોને પોતાના કાર્યમાં સફળતા મળશે અને ઘરમાં હંમેશા સુખ, સમૃદ્ધિ અને શાંતિ રહેશે. જો ઘરમાં રોજ ઝઘડો અને કલેશ થતો રહે છે તો તમારે તુલસીની મંજરીનો આ નાનો ઉપાય ચોક્કસ કરવો જોઈએ મિત્રો, જેથી તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ હંમેશા બની રહે. તો ચાલો જાણી લઈએ તુલસીની મંજરીના સરળ ઉપાય વિશે. પરંતુ તે પહેલાં જો તમે પણ ઈચ્છો છો કે માતા લક્ષ્મીનો આશીર્વાદ હંમેશા તમારા પર રહે તો મિત્રો, આ વિડીયોને એક લાઈક કરી અને અમારી ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી લખી દો.
મિત્રો, ઉપયોગની સાથે હું વિડીયોના અંતમાં કેટલાક સંકેતો વિશે પણ જણાવીશ જે તમારા ધનવાન બનતા પહેલા તુલસીના છોડ પર દેખાઈ આવે છે. નંબર 1, ઘરમાં વાવેલા તુલસીના છોડમાંથી જે મંજરી જમીન પર પડી જાય છે તેને તમે કોઈ લાલ કપડામાં ગાંઠ બાંધીને તમારા ઘરની તિજોરીમાં મૂકી દો. આવું કરવાથી તમારા ઘરમાં ક્યારેય ધનની કમી નહીં રહે અને સાથે સાથે જ તમે ક્યારેય આર્થિક તંગીનો સામનો કરવો નહીં પડે. આથી તમારી તિજોરી હંમેશા ધનથી ભરેલી રહેશે. સાથે જ જો તમે તુલસીની થોડી મંજરી તમારા પર્સમાં રાખો છો, તમારા પર્સમાં હંમેશા પૈસા રહેશે. નંબર 2, જો તમને પણ એવું લાગે છે કે તમારા ઘરમાં નકારાત્મક ઉર્જાનો પ્રવેશ થઈ ગયો છે અને તમારા ઘરમાં હંમેશા કલેશ થતો રહે છે, ઘરમાં લડાઈ ઝઘડાનો માહોલ બને છે, તો તમારે તુલસીની મંજરીને પાણીમાં ભેળવીને આખા ઘરમાં છંટકાવ કરવાનો છે. આથી તમારા ઘરની નકારાત્મક ઉર્જા સમાપ્ત થઈ જશે અને ઘરમાં સુખ સમૃદ્ધિ પણ આવી જશે. નંબર 3, જો તમારા ઘરના કોઈ પણ સભ્યના લગ્નમાં સતત અડચણો આવી રહી છે અને લગ્નના યોગ બનતા નથી, તો એ વ્યક્તિએ જેના લગ્ન થતા નથી તેને દૂધમાં તુલસીની મંજરી ભેળવી લેવી છે અને એ દૂધને શિવલિંગ પર અર્પણ કરવું છે. આ ઉપાય કરવાથી તેના લગ્નના યોગ બનવા લાગશે અને બહુ જલ્દી તેના લગ્ન કોઈ સારી જગ્યાએ નક્કી થશે. નંબર 4, શુક્રવારનો દિવસ માતા લક્ષ્મીને અર્પિત માનવામાં આવે છે. આ દિવસે માતા લક્ષ્મીની તુલસીની મંજરી સાથે વિવિધ વિધાનપૂર્વક પૂજા ચોક્કસ કરવી જોઈએ. આવું કરવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થઈને તમારી પર અસીમ કૃપા વરસાવે છે અને તમારા જીવનના તમામ દુઃખ અને પરેશાનીઓ સમાપ્ત કરી દે છે. નંબર 5, તુલસીના પાંદડા જેટલા ફળદાયક હોય છે એટલી જ તુલસીની મંજરી પણ ખૂબ જ ફળદાયી હોય છે. તુલસીની મંજરીના ઉપાયથી માતા લક્ષ્મીની કૃપા હંમેશા તમારી પર બની રહે છે. મહાદેવને તુલસી અર્પણ કરવી વિશેષ માનવામાં આવે છે, પણ તેની મંજરી મહાદેવને ચડાવવાથી તમારા જીવનમાં ચાલી રહેલી તમામ આર્થિક સમસ્યાઓ સમાપ્ત થઈ જશે. શિવને તુલસીની મંજરી ચડાવવાથી તમને ધનલાભ થશે. નંબર 6. પુરાણો મુજબ ભગવાન વિષ્ણુને તુલસી ખૂબ જ પ્રિય છે. ભગવાન વિષ્ણુને મંજરી અર્પણ કરવાથી મોક્ષ પ્રાપ્ત થાય છે અને વ્યક્તિને જન્મ જન્માંતરના પાપોથી મુક્તિ મળી જાય છે. તેથી તમારે તમારા ઘરના પૂજા ઘરમાં ભગવાન વિષ્ણુની આરાધના કરીને તમને મંજરી જરૂરથી ચડાવવી જોઈએ. નંબર 7. જો તમારા ઘરમાં પણ પૈસા ટકતા નથી, પૈસા તો આવે છે પણ કોઈને કોઈ કારણ ખર્ચ થઈ જાય છે અને તમે આ ખર્ચોથી પરેશાન છો, તો તમારે ગંગાજળમાં તુલસીની મંજરી ભેળવીને તે જળનો આખા ઘરમાં છંટકાવ કરવો જોઈએ. ધ્યાન રાખો કે મંજરીના દાણા કોઈના પગ નીચે ન આવે. આ ઉપાયથી તમારા ઘરની નકારાત્મક ઉર્જા અને દરિદ્રતા દૂર થઈ જશે મિત્રો. નંબર 8. ઘરની ઉત્તર પૂર્વ દિશાને ઈશાન ખૂણો પણ કહેવાય છે. ઈશાન ખૂણો આપણા ઘરની સૌથી પવિત્ર દિશા હોય છે. આ આપણા ઘરના ખૂણા માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિશામાં દેવી દેવતાઓનું નિવાસ હોય છે. આવા સમયમાં જો તમે ઘરની આ દિશામાં એક કુંડમાં તુલસી વાવી રાખો છો તો તેનાથી ઘરમાં ધનની આવક થશે અને તમારા સફળતાના માર્ગો ખુલશે. નંબર 9. ઘણા લોકો પોતાના ઘરની બાલ્કનીમાં પણ દાણા છોડ ઉગાડતા હોય છે. આવા સમયમાં જો તમે છોડ ઉગાડવાની સાચી દિશાનું ધ્યાન રાખો છો અને તેને એક ખાસ રીતે રાખો છો તો તમને ખાસ લાભ મળી શકે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર બાલ્કનીમાં છોડને, ખાસ કરીને મંજરીવાળી તુલસીને ઉત્તર પૂર્વ દિશામાં જ રાખવી જોઈએ. આથી વ્યક્તિને આર્થિક સમસ્યાઓથી છુટકારો મળી શકે છે. નંબર 10. પૂજા ઘરને સૌથી પવિત્ર સ્થાન મિત્રો માનવામાં આવે છે. આ જગ્યાએ તુલસીની મંજરી રાખવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ હંમેશા રહે છે. આ સ્થાન તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાથી ભરેલું રહે છે. તુલસીની મંજરીને આ જગ્યાએ લગાવવાથી સકારાત્મક ઉર્જાનો પ્રભાવ વધુ વધી જાય છે, જેના લીધે તમારા ઘરમાં હંમેશા સકારાત્મકતાઓ બની રહે છે. નંબર 11. વાસ્તુશાસ્ત્ર મુજબ ઘરની ઉત્તર પૂર્વ દિશા ધનને પોતાની તરફ આકર્ષિત કરે છે. આ દિશા તમારા ઘર માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે મિત્રો.
ઉત્તર પૂર્વ દિશા ધનના દેવતા કુબેર દેવ સાથે જોડાયેલી હોય છે. આ દિશામાં એક વાસણમાં તુલસીની મંજરી રાખવાથી તમારા ઘરમાં ધનની આવક થાય છે. નંબર 12. તુલસીમાં મંજરી આવે ત્યારે તમે એને કાપીને ફેંકી ના દો. આવું કરવાથી તમે આર્થિક સંકટમાં પડી શકો છો. ઘરમાં નકારાત્મક ઉર્જા વધી શકે છે. આમ તો તુલસીની મંજરીથી નકારાત્મક ઉર્જા સમાપ્ત થઈ જાય છે, પણ તેના માટે તમારે કોઈ પણ શુભ દિવસે ગંગાજળમાં મંજરી ભેળવીને તમારા ઘરમાં રાખવી છે અને અઠવાડિયામાં 2 દિવસ તેનો તમારા ઘરમાં છંટકાવ કરવો. આવું કરવાથી તમારા ઘરથી નકારાત્મક ઉર્જા સમાપ્ત થઈ જશે. નંબર 13. ગુરુવારનો દિવસ ભગવાન વિષ્ણુને સમર્પિત હોય છે. ભગવાન વિષ્ણુને તુલસી ખૂબ જ પ્રિય છે. દરેક ગુરુવારે શ્રી હરિના ચરણ પાદુકા પાસે તમારે તુલસીની મંજરી અર્પણ કરવી છે. આવું કરવાથી તમારા જીવનની તમામ આર્થિક મુશ્કેલીઓ દૂર થઈ જશે મિત્રો, અને તમારા ધનમાં પણ વૃદ્ધિ થશે. જો તમારા પૈસા ક્યાંય અટકાઈ ગયા છે અથવા કોઈ બૂચ મારી ગયા છે તો તે પણ તમને ઝડપથી મળશે મિત્રો. નંબર 14. જો તમારા ઘરમાં કોઈ વ્યક્તિ બીમાર પડ્યો રહે છે કે પછી હાલમાં કોઈ બીમાર છે તો તુલસીની મંજરીને પાણીમાં ભેળવીને તેનાથી તે દર્દીને સ્નાન કરાવવું. આવું કરવાથી તેને શરીરના રોગોથી મુક્તિ મળે છે અને તેના પાપો પણ નાશ પામે છે મિત્રો. નંબર 15. તુલસીના પાંદડાઓને સળગાવવા માટે શાસ્ત્રોમાં સ્પષ્ટ મનાઈ છે, પરંતુ તમે તુલસીની મંજરીને સળગાવી શકો છો. આથી તમારા ઘરમાં શુભાત હંમેશા બની રહે છે અને તમારા ઘરમાં ધન આગમન થતું રહે છે. નંબર 16. તુલસીની મંજરીને દરરોજ સાંજના સમયે ઘીના દીવામાં નાખીને પ્રજ્વલિત કરો. આવું કરવાથી તમારા ઘરની તમામ દરિદ્રતા અને નકારાત્મક ઉર્જાનો નાશ થશે. તો ચાલો હવે આપણે કેટલાક સંકેતો વિશે પણ જાણી લઈએ મિત્રો. તમારા ઘરના તમારા ધનવાન બનતા પહેલા તુલસીનો છોડ આપે છે. મિત્રો, તુલસી સારો અને ખરાબ સમય આવવાનો એક સંકેત પહેલાથી જ આપી દે છે. તો ચાલો જાણીએ તુલસીના તે સંકેતો વિશે જે મનુષ્યને ભવિષ્યની ઘટનાઓ અંગે સૂચિત કરે છે.
પરંતુ તે પહેલાં જો તમે પણ ઈચ્છો છો કે લક્ષ્મી માતાનો આશીર્વાદ તમારા પર બન્યા રહે તો આ વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી માતા જરૂર લખો. ઘણી વખત તમે જોયું હશે કે ઘરમાં લગાવેલ તુલસીનો છોડ અચાનક સુકાઈ જાય છે. ઘણી કોશિશ કરવા છતાં પણ છોડ લીલો રહેતો નથી અને સુકાઈ જાય છે. શાસ્ત્રો અનુસાર તુલસીનું સુકાવું એ સંકેત આપે છે કે તમારા ઘરમાં નકારાત્મક શક્તિઓનો વાસ છે, તેમજ કોઈ મોટો સંકટ આવવાનું સંકેત પણ હોઈ શકે છે મિત્રો, જે તમારા પરિવાર ઉપર અસર કરી શકે છે. એટલું જ નહીં, તુલસીનો છોડ સુકાવું એ પણ સંકેત આપે છે કે તમારા ઘરમાં જલ્દી જ હાનિ થઈ શકે છે. તેથી તુલસીના છોડને ક્યારેય સુકાવવા દેવો જોઈએ નહીં મિત્રો. જો તુલસીના લીલા પાંદડા અચાનક તૂટીને પડી જાય તો તેને પણ અશુભ માનવામાં આવે છે. પીળા પાંદડા પડવું સ્વાભાવિક છે, પરંતુ જો લીલા પાંદડા પડવા લાગે છે તો તે ઘરમાં કંકાસ, વિવાદ અને દરિદ્રતા જેવી મુશ્કેલીઓ આવવાની ચેતવણી છે. સાથે જ પરિવારના સભ્યો વચ્ચે મતભેદો વધી શકે છે મિત્રો. જો તમને આ પ્રકારનો સંકેત મળે તો આ મુશ્કેલીથી છુટકારો મેળવવા માટે સાંજે તુલસીના છોડ નજીક ઘીનો દીવો જરૂર પ્રગટાવવો. જ્યારે તુલસીના નજીક નાના નાના લીલા છોડ ઉગવા લાગે છે તો તેને શુભ શકુન માનવામાં આવે છે મિત્રો. આ સંકેત દર્શાવે છે કે જલ્દી જ તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવશે, તમારા વ્યવસાયમાં ઉન્નતિ થશે. એટલું જ નહીં, આ એ પણ સંકેત આપે છે કે તમારા ઘરમાં જલ્દી જ મા લક્ષ્મીનો વાસ થશે મિત્રો, અને ધન લાભ થશે. તમને ઘણીવાર જોયું હશે કે તુલસીના છોડ પાસે કીડીઓ ભેગી થાય છે અને તમે કેટલીય કાળજી રાખવા છતાં પણ તુલસી પાસે કીડીઓ અને મકોડાઓ જેવા નાના નાના જીવ ઘર બનાવી રહે છે, પણ શુકન શાસ્ત્ર અનુસાર તેને અશુભ માનવામાં આવે છે. આ સંકેત આપે છે કે કોઈ અજાણ્યો વ્યક્તિ તમારા માટે મુશ્કેલી લાવી શકે છે અથવા કોઈ અજાણ વ્યક્તિના કારણે તમને આર્થિક નુકસાન થઈ શકે છે. જ્યારે તુલસીના છોડ પર સુંદર પક્ષીઓ કે કોયલ આવીને બેસે અને છોડ વધુ લીલો અને હરિયાળો ભર્યો દેખાય તો તેને અતિશય શુભ સંકેત માનવામાં આવે છે મિત્રો. આ સંકેત પરથી એવું માનવામાં એવું માનવા લાગવામાં આવે છે કે તમને જલ્દી જ લાભ થવાનો છે અને તમારી મનોકામનાઓ પૂરી થઈ શકે છે. તુલસીના છોડ પર પક્ષીઓનું બેસવું ધન લાભનો સંકેત માનવામાં આવે છે. ઘણીવાર જોવા મળે છે કે લોકો જેટલી જેટલી વખત તુલસીનો છોડ લગાવે છે, પરંતુ તે વારંવાર સુકાઈ જાય છે. ઘરમાં તુલસીનો છોડ ક્યારેય ટકતો નથી અને હંમેશા કરમાઈ જાય છે. આ સંકેત આપે છે કે તમારા ઘરમાં નકારાત્મક શક્તિઓનો વાસ છે. સાથે જ તે પિતૃ દોષ પણ સંકેત આપે છે. જો તમારા સાથે આવું બને તો આ મુશ્કેલીથી છુટકારો મેળવવા માટે તમારે જરૂરિયાતમંદ લોકોને દાન કરવું જોઈએ. જો તુલસીનો છોડ પાણી આપવાની છતાં પણ ઢળી ગયો છે અને તેના પાન પડી રહ્યા છે, તો તેને ધન અને આરોગ્યની દ્રષ્ટિએ ખરાબ સંકેત માનવો જોઈએ. સંભાવના છે કે ઘરમાં હાનિ થાય અથવા કોઈની બીમાર પડે અથવા ઘરનો કોઈને ઈજા થવાની પણ શક્યતાઓ હોઈ શકે છે. જો નજર દોષ લાગે તો તુલસીના છોડના પાંદડાઓ કાળા અથવા કાળા થવા લાગે છે. વાસ્તુશાસ્ત્રમાં તેને ઘરમાં લાગેલા દોષ સાથે જોડવામાં આવે છે. આવા ઘરમાં નકારાત્મક ઉર્જા હોઈ રહે છે. જો તમે વારંવાર તુલસીનો છોડ લગાવો છો પણ તે ઢળી જાય છે, તો તેનો અર્થ એ થાય છે કે ઘરમાં સકારાત્મકતા ઓછી છે. આવા સંજોગોમાં તુલસીનો છોડ યોગ્ય રીતે વિકસતો નથી. જો તુલસીનો છોડ સારું હવામાન હોવા છતાંય કરમાઈ જાય તો એ સંકેત આપે છે કે ઘરથી મહાલક્ષ્મી રિસાઈ ગયા છે અને ઘરમાં દરિદ્રતા આવી છે. જો તુલસીના પાન પીળા થઈ પડી રહ્યા છે તો તેને પણ ઘરમાં નકારાત્મક ઉર્જા સાથે જોડવામાં આવે છે મિત્રો. તેને દૂર કરવા માટે ઘરમાં પૂજા કરવી, સફાઈ રાખવી અને પરિવારના સભ્યોની સુધારો લાવવો જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં લગાવેલો તુલસીનો છોડ અચાનક સુકાઈ જતો હોય તો એ સંકેત આપે છે કે ઘરમાં સંકટ આવવાનું છે. સુકાઈ ગયેલો તુલસીનો છોડ દુઃખ અને પીડાને દર્શાવે છે, જે તરત જ દૂર કરીને બીજા છોડ લગાવી દેવો જોઈએ. તુલસીનો છોડ ક્યારેય પૂર્વ દિશામાં ન લગાવવો જોઈએ, કારણ કે આથી ઘરમાં આર્થિક સંકટ ઊભો થઈ શકે છે. તે હંમેશા ઉત્તર અથવા પૂર્વ દિશામાં લગાવવો જોઈએ. જો ઘરમાં તુલસીનો છોડ વારંવાર સુકાઈ જાય તો એવું માનવામાં આવે છે કે ઘરમાં પિતૃ દોષ છે. તેથી બચવા માટે જરૂરિયાતમંદોને દાન આપવું અને પિતૃઓનું તર્પણ કરવું જોઈએ. રવિવારે તુલસીના છોડમાં જળ નાખવું જોઈએ, કારણ કે તે દિવસે તુલસી માતા ભગવાન વિષ્ણુ માટે નિર્જળા ઉપવાસ રાખે છે. રવિવારે પાણી નાખવાથી મિત્રો, નકારાત્મક ઉર્જા વધે છે અને ઘરમાં દરિદ્રતા પ્રવેશે છે. બુધ એવો ગ્રહ છે જે અન્ય લોકોના સારા અને ખરાબ પ્રભાવ જાતક સુધી પહોંચાડે છે. જો કોઈ ગ્રહ અશુભ હોય તો તુલસીના છોડ પર નકારાત્મક અસર થાય છે અને શુભ હોય તો તે ઝડપથી વધે છે. બુધના શુભ પ્રભાવથી તુલસીના છોડમાં સફળ ફળ અને ફૂલો આવે છે. દરરોજ સવારે ખાલી પેટે 4 તુલસીના પાન ખાવાથી મધુમેહ, રક્તવિકાર, વાત, પિત્ત જેવા દોષો દૂર થાય છે મિત્રો. માતા તુલસીની બાજુમાં આસન લગાવીને થોડો સમય બેસવાથી દમની જલ્દી મુક્તિ મળી શકે છે. તુલસીના છોડની ઉપસ્થિતિ એક વૈદ્યના સમાન છે અને તે વાસ્તુ દોષ દૂર કરવામાં સમર્થ છે. તુલસીનું મહત્વ જન્મથી મરણ સુધી છે. તે ઘરના મકાનના દોષો દૂર કરીને જીવન નિરોગી બનાવે છે. તુલસી માનું વાસ્તુશાસ્ત્રમાં વિશેષ સ્થાન છે. આ સમાજમાં સસ્તી અને સરળ વસ્તુઓને હલકી માનવામાં આવે છે, જ્યારે મોંઘી વસ્તુઓને પ્રતિષ્ઠા ગણવામાં આવે છે. તુલસી પૂજનીય દેવીના રૂપમાં છે. તેને તુલસી માતા તરીકે યાદ કરીને રોજ પૂજા અને આરાધના કરવી જોઈએ. આધુનિક રસાયણશાસ્ત્ર અને તેના ગુણોને માન્યતા આપે છે કે તેના હવા, સ્પર્શ અને સેવન શરીર માટે લાભદાયક છે અને પર્યાવરણને શુદ્ધ કરે છે. તુલસીના વિવિધ પ્રકારોમાં શ્રી કૃષ્ણ તુલસી, લક્ષ્મી તુલસી, રામ તુલસી, કાળી તુલસી અને નિયમ તુલસી મુખ્ય છે. દરેકના ગુણ અલગ છે અને તે શરીર, નાક, કાન, વાયુ વિકાસ, ઉધરસ અને હૃદયરોગ પર અસર કરે છે. વાસ્તુ દોષ દૂર કરવા માટે તુલસીનો છોડ અગ્નિકોણ એટલે કે દક્ષિણ પૂર્વથી લઈને વાયવ્ય ઉત્તર પશ્ચિમ દિશામાં ખાલી જગ્યામાં લગાવવો જોઈએ. જો ખાલી જગ્યા ના હોય તો કુંડમાં લગાવીને તેનું સન્માન કરવું જોઈએ. તુલસીનું કુંડું રસોડાની પાસે રાખવાથી પરિવારના ઝઘડા સમાપ્ત થાય છે. પૂર્વ બારી પાસે રાખવાથી પુત્રનો હઠ ઓછો થાય છે. જો સંતાન ખોટા માર્ગે જતું હોય તો પૂર્વ દિશામાં તુલસીનો છોડ રાખવો લાભદાયક છે. તુલસીના 3 પાન સંતાનને ખવડાવવાથી તે અનુશાસિત વર્તન કરે છે. પુત્રીના લગ્નમાં વિલંબ થઈ રહ્યો હોય તો અગ્નિ ખૂણામાં તુલસીનો છોડ લગાવી પુત્ર દૈનિક જળ અર્પણ કરે અને એક પ્રદક્ષિણા કરે તો અનુકૂળ સ્થાન પર લગ્ન થાય છે. વ્યવસાય સારી રીતે ન ચાલે તો દક્ષિણ પશ્ચિમ દિશામાં તુલસીના છોડને દર શુક્રવારે કાચું દૂધ અર્પણ કરવું જોઈએ. સાથે મીઠાઈનો ભોગ લગાવી કોઈ સુહાગન સ્ત્રીને મીઠી વસ્તુ દાન કરવી જોઈએ, જેથી વ્યવસાયમાં સફળતા પ્રાપ્ત થાય. જો તમને વિડીયો ગમ્યો હોય તો મિત્રો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ.